એક દી મીના મીના માથે મારી દેવી દુઃખ પડ્યા, મારી દેવી કોઈ નો સાંભળે. તેથી મીનાબેન કહેવા લાગે કે મારા બાપની દેવી, મારા ઝાઝા ભાઈઓના વૈરાગની દેવી, ક્યાં જતી રહી મારા વડવાની દેવી. હા, મારા બાપ ધનકા ધનકાના ધનકાના વૈરાગની વૈરાગની દેવી, મારા સરવૈયા નો સડીદાર મટીશ નહીં મારી દેવી. મારા બાપ એ રામ લાલા એ રખો પાની દેવી. અને દેવી ક્યારે સાંભળે? દુઃખ પડે ને ત્યારે સાંભળે. બાપુ, જ્યાં મીનાબેન બેઠા ને એની માથે વિપત પડી છે. ઝીણી ઝીણી એ મારી દેવી વાત, જંગલમાં એકલું ઝાડવું હોય એમ મીનાબેન એકલી થઈ જાય ને તેથી મહાણી આવીને ઊભી રહી જાય મારા બાપની દેવી કે મીના રોશ નહીં, સાની રહી જા બાપ. હો કારણ આવ્યા મીના મના. એ મારી મિનકી હાંભળ, એક ને પણ કદાચ હવા હોનું કારણ આવે અને તોરો પાના પાણી જેમ જો પીને ઊભી ન રહું ને તો તારા બાપની દેવી મહાણી નો કહેવાય. હા, જોકે મિત્રો, આ જગ્યાની માથે હું કલાકાર તરીકે નથી આવ્યો, એક તમારો દાસ થઈને આવ્યો છું. પણ એ બે હાથ દીધું માથું, જેટલાના મોબાઈલ છે ને એ આ બેનના માન નહીં, પણ મહાણીનો માંડવો છે. બધાના મોબાઈલ ચાલુ કરજો તો એક વખત ખાલી એક મિનિટ. ભાઈ ભાઈ, બધાના મોબાઈલમાં લાઈટ થઈ જોઈએ, બધાના મોબાઈલમાં લાઈટ ચાલુ થઈ જવી જોઈએ. જો મહાણીને માનતા હોય તો, માતાજીને માનતા હોય તો એક એક ના મોબાઈલમાં જહો જહો ડાયરો જહો. આ મારું બાબરા, આ મારું બાબરા, આ ભગવતી સાઉન્ડ લીમડા, આ ભગવતી સાઉન્ડ લીમડા. તું બોલી બોલી, તું બોલી બોલી. અને જેટલા મોબાઈલમાં કદાચ તમે સોરી રાખો ને તો તમને મોહનભાઈના ભેખના સોગન છે. ભાઈ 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 ભાઈ. મેલડી બોલે જમા મેલડી બોલે, હાલે ને મીના તારી ભેળી રે આવું. પણ એટલું તો નથી ગુરુ મહારાજ, પણ મેલડી મીનાને શું કહેવા લાગે? મીનકી હાંભળ હાંભળ, એ મેલડી રાખજે હે માથે હાથ, ભૂતડા સાધવા દેજે તું સાયા. કાંઠે રે જરે માં કાંઠે રે જે, ભૂતડા સાધવા કાંઠે રે જે. અને મહાણીને હારે કોણ હાલે? સોરાશીના ખાતાની દેવ છે ને ઈ મહાણી કહેવાય. હે, કદાચ ગમે એવું કારણ હોય અને શમશાનમાં મૂકવા જાવ, હે, ભલામણા ગોઠણ હમાણી બાળકી બની અને કાળી ચૌદશી તો હામી ન મળું ને તો જગતમાં મને મીના ડોશી, મને મહાણીને ખોટ લાગી જાય, મહાણીને ખોટ લાગી જાય. મેલા મહાણમાં જાવું છે, બાબરાની ચોટલી પકડવી છે. એ તઈ ખબર પડે, એ તઈ ખબર પડે. અને બાપુ સ્ટેજ માથે ધૂણતા તો બધે ના આવડે, પબ્લિકની વસાડે ધૂણતા તો બધે ના આવડે, પણ મેલા મહાણમાં ભુવાને મોકલ્યો હોય, હે, હાથમાં ખાંડુળી શરીર લઈને ભલામણ જાઓ, દીકરીનો વાળ વાકો થાવા દવને તો ભલામણ હું સરવડિયા કુળની હું મહાણી દેવી નો કહેવાય.
આ મોહનભાઈ મકવાણા લીમડિયા, આ કલાકાર. આ પણ કેવી હોય ભાઈ ભાઈ, આના સોરા છે ને ખાતાની દેવી કહેવાય. વાહ ભાઈ વાહ. એ મારો વાળકી વીરલો આવ્યો રે, મારો ગઢ જૂનાનો, ગઢ જૂનાનો એ રાજા. બેડી અઢી રે કરી લાયો, બેડી ને નમી બાળકી લાયો. બેડા સૂર્યમુખી રાવો લાવે, પેલા સૂર્યમુખી રાવો લાવે, પેલા સૂર્યમુખી રાવો લાવે. ઓહો, એ કાળો ભૈરવ રમે કોયલો વીર, કાળો ભૈરવ ને કોયલો વીર. એ ભેળો રમે મારો હનમો વીર, ભેળો રમે મારો નરસંગ વીર. એ મહાણે જાવયલા મેલડી રમે, મહાણે જાવયલા મેલડી રમે મા. જંગલમાં અઢાર અઢાર વનસ્પતિના ઝાડવા મારી દેવી. મિત્રો, જંગલની માલપા 18 વનસ્પતિના ઝાડવા હોય ને એની માલપા વડલો એક જ હોય. એમાં કુળની માલપા મીનાબેન દીકરી કહેવાય. દીદી મારી દેવી, દીકરીની વાહણે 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 હાલી જાય. કોણ ઓળખે મારી નાચ? મારી મહાણી કહેવા લાગે કે મીના કદાચ અડધું બોલે તો આખું પાણી ન દઉં. કારણ કે મારા બાપની દેવીને ખબર છે કે મારી મિનકીની વાહણ કોઈ નહીં. અને મિનકીએ તો એક વડલાની ડાળ જોઈ અને માળો બનાવ્યો તો પણ એનો માળો વિખાઈ ગયો. દાડ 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 બાપની દેવીની હામું નજર માંડી, કળકળતા આહુડા પડે. મારી મહાણી ભાળી ગયો. ઓહો, શેના વિપત પડ્યા મારી દેવી મહાણી, મારા બાપની દેવી મન મીનાન દુઃખ પડ્યા મારી દેવી. શું જોઈ રહી છો? બોલ તો ખરી, મારું કોઈ નહીં. રાવે રમતું માંડી મારી દેવી, ઓલા પાસીએ કર્યો દેવી પડકાર, પણ હેઠી આખરી નો યાતાર. હવે માઢીએ કરવા તારા મંડાણ. ક્યાંક ઉજણ વાળો હશે, ક્યાંક માઢિયા વાળો હશે, ક્યાંક મારી માઢિયા ખરી બેઠી હશે, મારી મહાણીના ખાતામાં બેઠી હોય અને ભલામણ ભાઈડો આવીને ઉભો ન રહે ને તો તે ભાઈડો ન કહેવાય. હા, એને ભાઈડો કહેવાય ભાઈ. મુશી હાથ ના કહીને ભાઈડા કહેવાય. હે, મુશી વગરના હોય નહીં તો બાયલા કહેવાય. હે, એને ભાઈડો ન કહેવાય. લલે લલે મીના લઈ લે, મારો કંડિયો લઈ લે. રાવો ખીમડીયો પાસા કર્યો. હે, જો તારી હારે હારે હાલું નહીં ને તો તમારે મહાણીના ખાધે ખોટ લાગી જાય મારી નાય.
હાલ ને હાલ ને હાલ ને મારી સોરાશી ના વાવટાની દેવી. તેથી મીના એટલું બોલે કે જોઈએ મારી વાહન કોઈ નથી ને. હા, જીવતાનો જાનયો જેથી મીનકી મરી જાય ને તે જો મહાણિયા હોતી જો હારે હાલું નહીં ને તો તારા બાપની દેવી મહાણી નો કહેવાય બાપ. હા હા, જો બાપ જો. જગતની માલપા દેવીના બનો ને ભલા મારા જો જીવતાનો જાનયો મરી ગયા કેડે જો 100 મહિના જો તારા હાડક્યાને ડાઘ પડવા દઉં ને તો તારા બાપની સર્વયા પરિવારની દેવી મહાણીને ખોટ લાગી જાય. હે એ મારી દેવી, એ મારા વાલા, એ મારા વાલા, મારી દેવી દેવી દેવી, એ મારી દેવી. જય મહાણી મહાણી. વડલો કે યમા વનરાય હળગી મેરી જુના માળા એ માળા, તમે ઉડી જાઓ, તમે ઉડી જાઓ પંખી પાંખુવાળા. એ મારી દેવી, મારી દેવી દેવી દેવી.
અને રમેશભાઈ સિંગલ, જેનું જગતમાં કોઈ ન હોય ને, કાકા ખૂટી જાય, માવતર ખૂટી જાય, હાહરિયું ખૂટી જાય ને, તેથી મારી મા બાપની દેવી જે આપણે સામે જે બેઠા છે ને મીનાબેન, ઈ અત્યારે ને કે એની માથે દુઃખ પડ્યા ને મિત્રો, જાંજડ ભૂવો હોય ન સહન કરી શકાય. કેમ? તેથી મારી દેવી, મારા બાપની દેવી હા ભલે, તેથી કોઈ નો સાંભળ્યું, ઘણા પડકારા કર્યા, કોઈ નો સાંભળ્યું ને તેથી મીનાબેને બાપની દેવીને સંભાળી, ઓહો ક્યાં વહી ગઈ? હાલ તો ખરી. કદાચ મારા બાપ રામલાએ ખવાર્યું હોય, ધનકાએ ખવાર્યું હોય અને શમશાનમાં જઈને કદાચ તને હાથ પાડ્યો હોય અને આજ જો કદાચ કાપડાની કહા જો હાલી ન આવી ને, હે, તો તમારા બાપની દેવી નો કહેવાય. અને કદાચ મીના સાંભળ, મારી મીંડકીના કદાચ દુનિયાના વાંજા લાવો અને જો કોઈનો જો હોજો હાલવા દઉં ને તો મને મહાણીના ખાધે ખોટ લાગી જાય મારી નાય. કારણ કે સરવૈયા પરિવાર રહ્યા ને મિત્રો, વડલા જેવા છે, વડલા જેવા જાડી વસ્તી છે. તેથી મીનાબેન શું કહેવા લાગે, મારી નાત, મારી વસ્તી, ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો.
આવું મીનાબેન નું બોલવાનું છે મિત્રો. જો કે આપણે વાર્તા કરશું, મારી નાતના ભુવા છે એના દર્શન કરશું. મીનાબેન કહેવા લાગે મારું જાડો પરિવાર, મારું વડલા જેવું મારું પરિવાર, અને એમાં મારો બાપની દેવી. શું કહેવા લાગે મીનાબેન? ખેરો વડલો ને ઘેરી સાયડી લો, ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠડી સાયડી છે મારા બાપની રે લો. હું તો એક અબળા કહેવાય, દીકરી કહેવાય, મેં શું કર્યું હોય? પણ કદાચ મારા બાપે ખવાર્યું હોય અને કળો જયારે હાહરે જાય ને તેથી કદાચ હારે વળાવ્યા બનીને મહાણી હાલું નહીં ને તો સરવૈયા કુળની મેલપા મને મહાણીને ખોટ લાગી જાય. જેની હારે ઉજન નો ધણી હાલે મારી દેવી, જેની હારે પાલક વાળો પાસા કર્યો હાલે, મારી મહાણી પડકારો કરે ને પાલક વાળો કદાચ આવીને ઉભો ન રહું ને તો ભલામણા હું મરદ મુશાળો ભાઈડો ન કહેવાય. કારણ કે રાજા વીરવિક્રમને ભલામણા જો સોનાની ગાદી કરી નાખી હોય અને મારી મીનકીને જો કોઈની હારે તો લાંબો હાથ કરવા દઉં ને તો ભલામણા હું ભાઈડો મહાણીને હારે હાલ્યો ન હોય. હા હા, એ મારા ઉજન નગરીનો રાજા રે, મારો ઉજન નગરીનો રાજા. એ માથે કંડિયો ને મેલડી રમે, માથે કંડિયો ને મેલડી, મેલડી રમે માં, મેલડી રમે માં. મેલડી રમે મારી મેલડી રમે, સરવૈયા કુળમાં મેલડી મેલડી રમે માં.
પેલા સૂર્ય મને શીખવાડવું નહીં પડે, લાંબા ટૂંકા હાથ ન કરતા ને મારે ગાવાનું થાય બેન. ઓલા રાવે રમજુ માંડી, ઓલા રાવે રમજુ માંડી. અને શીખવાડેલું ગાવા બેહની કલાકાર જ ન કહેવાય, એ કરતા કોકના સેન્ટિંગમાં યુઝ હોય. અને હજી કહું છું જાહેરમાં કે મહાણી છે ને એને સૂર્યના મુખનો 3.5 દી સૂર્ય નારાયણના મુખમાં રહ્યો હતો. આને સૂર્યના મુખનો રાવો કહેવાય. એ જેવી તેવી દેવી હારે જેવા તેવા ભુવા નારે નો હાલે, જેને હારે ભૈરવ હાલે, જેને હારે નરસંગ હાલે, વીહ નોર વાળો. હે અને ભલામણા જો આજ હાલે નહીં ને, આજ ઉજ્જૈન વાળો બેઠો હોય અને કદાચ જો આંકડો કરે નહીં ને, તો મારી અઢી આખરીના ખોળા ઈ ઊભો ન હોય, ખોળા ઈ ઊભો ન હોય. મારી અઢી શબ્દની દેવી, મારી અઢી શબ્દની દેવી દેવી.